કરું. લોક ડાયરા, લોક સાહિત્ય એટલે શું? પચીસ વર્ષ વર્ષ પહેલા, પચાસ વર્ષ પહેલા, સિત્તેર વર્ષ પહેલા, એસી વર્ષ પહેલા કોઈને વિચાર આવ્યો કે હાલો લોક ડાયરા શરૂ કરી, અમારું હાલે ને સામેવાળાનું હાલે, એવી વાત નથી. ધરતી માથે માનવ જીવનના ઘડતરની શરૂઆત થઈ. જીવન કેમ જીવાય, કેમ આવાય, કેમ જાવાય, કેમ બેહાય, કેમ ઊભું થવાય, કેમ ખાવાય, કેમ ખવડાવાય, કેમ રોવાય, કેમ હહાય, કેમ બોલાય, કેમ બોલાવાય, કેમ બેહાય, કેમ ઊભું થવાય, કેમ હુવાય, કેમ જાગાય, કેમ જીવાય ને કેમ મરાય, ઈ શીખવું હોય તો લોક સાહિત્ય, લોક ડાયરા અને લોક સંસ્કૃતિના ગીતો સાંભળવા. ઉલાળા મારવા છે અને કાંઈ લેવા દેવા નથી. ઝવેરચંદ મેઘાણી કહે છે, છ મહિના સુધી માનું ધાવણ જેટલું ગણ કરે છે બાળકને, એટલું લોક સાહિત્ય, લોક સંગીત જીવન જીવવું એના માટે ગણ કરે છે. આ માથે બાંધેલો આ બધા ઈંગલો આ બધું છે, આ ભાંગ્યું હોય તો એને ઈંગલનો ટેકો મૂકી શકાય. કોઈનું ઝૂંપડું ભાંગ્યું હોય તો એને થાંભલાનો ટેકો મૂકી શકાય. કોઈનો સ્લેબ ભાંગ્યો હોય તો બીમ મૂકી ટેકો મૂકી શકાય. પણ માણસના હૃદય ભાંગે ને એને લોક સંસ્કૃતિ ને લોક સાહિત્ય ને સત્સંગનો ટેકો મૂકવો પડે, બીજા કોઈ ટેકા કામ નથી કરતા ભલા માણસ. એ પરંપરાની વાતો આપની આગળ અમે કરવાના છે. બાપ ને દીકરી બેહીને સાંભળી હગે, ખોટી કોઈ આવલી વાત ન આવે, ગુરુ ને શિષ્ય સાંભળી હગે, ભાઈ ને બેન સાંભળી હગે, એનું નામ લોક સંસ્કૃતિ ને લોક સાહિત્યના ડાયરાઓ છે. એ વાતો, એ ગીતો અમે આપના આગળ અહીંયાથી રજૂ કરવાના છે. બીજી વાત, આપણા મોદી સાહેબ, અને હું તો ઘણીવાર કહું છું સાહેબ, ભૈયા આવતા હોય તો આપણને મજા આવે એમ મોદી સાહેબ. અને હું એક વાત તમને કહી દઉં પછી દુહાસનથી શરૂઆત કરું. અમેરિકાના પ્રેસિડેન્ટ બોલાવે મોદી સાહેબને અમેરિકામાં, અને વીસ દેશના પ્રતિનિધિ પ્રતિનિધિને બોલાવે અને white House માં ભોજન રાખેલું એમનું જમવાનું, અને કીધું મોદી સાહેબ આપના માનમાં વીસ દેશના પ્રતિનિધિને બોલાવ્યા છે અને તમારે white House માં અમારી સાથે ભોજન કરવાનું છે, આ બધી તૈયારી છે. અને મોદી સાહેબ ગયા, કીધું તમે આવડી મોટી તૈયારી કરી છે એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. વીસ દેશના પ્રતિનિધિ બોલાવ્યા, મારા માનમાં white House માં મારું ભોજન ગોઠવું છે એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. પણ અત્યારે આજ હું ભોજન નહીં કરી શકું, કારણ કારણ એટલું જ છે, હું જે દેશમાંથી આવું છું ત્યાં જગદંબાના નવરાત્રી ચાલે છે અને મારે નકોરડા નવરાત્રા છે, એટલે નારિયેળ નાળિયેર પાણી સિવાય કાંઈ નહીં પીવું. એ આપણા વડાપ્રધાન શ્રી છે સાહેબ. આ બધા બાપ દાદાની પેઢીઓના આ સપના એમના પૂરા નથી થતા, એના માટે ઘણું ઘણું કરવું પડે. ફરી ફરી બધા વડીલોનો, સંતોને વંદન કરી વડીલોનું અહીંથી સ્વાગત કરીને દોહાસનથી શરૂઆત કરું છું. એટલા માટે બધા જ વડીલોએ ગુરુ મામા અને સાથે પધારેલા બધા જેમણે કિંમતી સમય આપ્યો છે એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર માની મામા પધારજો. અને આપણે લોક